સીતારામ બધાય દાયરાની. તો અટાણે વાગ્યા દહ, ઘરનું કર્યું, ફર્યું તો આજ પડ્યું. સવારે જઈ ઉઠ્યો સાડા સાડા પાંચ વાગ્યાનો ઉઠ્યો ને, એમાં કામ જરીક આડા અવળું થઈ ગયું ને ફર્યું વરાણું ને ને એવું જ્યાં હું ખડ વાઢવા કાલુનો જે હેઠો વાટતી હતી ને હું માન એ અધૂરો રહી ગયો હતી. પછી ફરિયામાં બહુ ઉતું નહીં ને, મેં કે આ ચાલો ફર્યું ને તો જઈને પપ્પા ગા પોરી ને જઈ તો આજ વહેલો ઉઠ્યો એટલે બપોરે હુવે જાય, સાડા પાંચ વાગ્યાનો ઉઠ્યો ને પાછી નીંદર એણી આવીને એ ઘેર રમે. મગ વાટવા આજે આવ્યા દસ જણા, મગ વાટે ને મારે ના અડધો જે હેઠો કાલુનો થોડોક રહી ગયો ને એ ચોખ્ખો કરવા જાઉં. હું બે મિનિટ આમ બેઠી ને મેં કે હાલો એવું જા. કાલે તો ઠાવકા વાદરાનું તો હાવ ઢાંકલું હતું, આજ ઘડીક વાદરા હે ને ઘડીક ને ને એવું બધું હે. કાલે તો હાવ ઢાંકલું થઈ ગયું હતું. એ ભેહું બધી બેઠી, ભેહું એક દાન તો ખાઈ લીધા પૂરા, ને પછી પાછું ખોળ વાટે ને આવી ને એ નાખી. ને કાલે થોડાક કાપ્યા તો ને વરલો ની જવા બાય કાઢે મૂક્યો બધોય. પછી આને ક્યાંક મૂકી દે હું, મતલબ મૂકે મતલબ ક્યાંક ખડકે દે હું, ક્યાંક હરગ્યાવે નાખ્યો ને વૈધ્યા જે મોટા મોટા લાકડા ને બર્તન હાટું ક્યાંક મૂકી દે. બસ એવું બધું હાલે. ને આગળ વિડીયા બનાવી જો. આજે જઈને લાડવા પૂરા થઈ ગયા તે સવારમાં એ ઘઉં ભર્યા તે લાડવા કરવા હીણા ને એ માં ઘેર હતી કે હું આખાની કરેલા હતી ને હું જ્યાં ખોડ લેવા. તો આગળ વિડીયામાં બનાવી રહીજો ને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમે અમારા વિડીયો જોતા હોય ને પછી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પછી કરી જ દીજો સબસ્ક્રાઈબ. તમારો ઘણો બધો આભાર. ચાલે હું જ્યાં ખોડ વાટવા. આંબામાં વાર થળિયું કેર્યું હે, પણ હે એ મોટિયું મોટિયું હે, બાકી હે થળિયું કે કશી. કાલે બે લુંગુ તો તળિયું ને હજી એક આ લુંગ હે. ને આ આંબામાં થળિયું કે જવાર આવ્યું. સંતરીમાં એક જ સંતરું મણી દેખાય, નકર તો મલક આવતા. ચારી એક સંતરું આવ્યું. તો આજ તો સવારે જે વિડીયો ઉતાર્યો તો ને એ જ ઉતાર્યો પાછો, કઈ એટલે કઈ આખા દીમાં કઈ એટલે કઈ વિડીયો જ નથી ઉતાર્યો. ને હે વટાણે વાગ્યા સાડા છ પૂણા હાથ થયા. ને વ્યારાનું કરવાનું હે, તો વ્યારામાં કામ અમે કરીએ લગભગ આ જ હોય, કારક કંઈક નવીન કરીએ તો અલગ વાત હે, પણ મેન વ્યારામાં આ જ હોય. જો આ ખીચડી હે, ખીચડી મેં મૂકી દીધી. રોટલીનો લોટ હોય તો પાણીથી ખાલી બાંધ્યો, તેલીથી મહરવાનો બાકી છે.
શાક હવારે કર્યું હતું ને, ગલકાનું કર્યું હતું, તો એ જે પડ્યું ને આજ બીજ છે, તો આજ મારે બીજ હતું તે મેં નથી ખાધું ને જઈને પપ્પાએ ગયા પોરી તો એણી નથી ખાધું. એ તો હજી અટાણ હાઈન થયું તો એ આવ્યા ને. અને મા ને બાપુ ને આ યુતા તે શાક એ ઘણું પડ્યું, એટલે અટાણે એ ત્યાં કંઈ કરવાનું નથી. ને અમે હાંજે ખીચડી કરીએ ને ખીચડી હે વઘારીએ, આ એ હાટું થોડીક કોરી કાઢેલીએ ને જય હાટું ને બીજી બધી વઘારેલી લઈએ. વઘારેલી ખીચડી બધાની બહુ ભાવે ને એવા હાટું. ત્યાં મારે બીજું હતું તે મેં બપોરે કંઈ ખાધું નથી ને વટાણે આગળ ખાવું તો ખીચડી આ થઈ જાય. પછી થોડીક કોરી કાઢેલા ને પછી એને વઘારવી, ડુંગળી ટમેટું મરચું નાખે, બધાની ભાવે, મજા આવે ખાવાની. અને બીજી રોટલીયું ટાઈગરની મીંદડાની ને બીજું ત્રણ ઉમતા કરા. અમારે તો ત્રણ રોટલીયું કરા ને તોય વધે. ચા થોડીક તો પડ્યું બે રોટલીયું તો તો ટાઈગરની મીંદડાની કરવાની હોય. બાકી ત્યાં જઈને મારે કે એમાં ટ્રેક્ટર આલે ખેતરમાં હે. મેં ભીહુંની ભીંની એક જ ભીંસ તો દવા દે તો ભીંસની દોઈ ભીહુંને નાખી દીધું ને એ વ્યારાનું કરવા માંડી. તો આજ કંઈ બહુ વિડીયો જાજો ઉતારાણો ને કાયમનું હાલતું હતું એ જ હાલતું હતું કામ. બપોર પછી મહેમાન આવ્યા હતા, ઘડીક વાર બેઠા ને એ બધું તે પછી કંઈ વિડીયો ઉતાર્યો ને. તો આગળ પોરીથી આવીએ કામ કામ લેવાના હતા હે જય હાટું ને કંઈક લીંગાન મગવા હતા એ પાટલા તો કામ કામ લઈ આવે. મારે એક બ્લાઉઝ હિવરાવવા નાખવાનું હતું, એ કલકત્તાથી હાડી લઈ હતા ને એનું, તો એ મેં દીધું તો સવારે હિવરાવવા, તે જાઉં હિવરાવવા નામ કે પોરી નાખી દેજો. પોરી કામ કારક આવવા જવાનું હોય તે હું ટાણું હોય ને તો હું દે દા. મેં એક માપનું દે દીધું તે માપનું એ ભાઈ હીવે દઈએ ના જો એ ભાઈ પાસે હિવરાવા ને પછી આવતા જતા પાછા લેતા આવી. મેં હિવરાવા લેવી ને તો કાં ખાડી પહેરવી હોય ને તો પહેરવા થાય. તો એવું વ્યારાનું કરવા માંડી ને બસ એ છે. મેં કાંઈ હવાનો કંઈ ઉતાર્યું નથી, અટાણે હાલનો થોડો વિડીયો ઉતારા. તો એવું છે ને વ્યારાનું કરવા માંડે. ગેસ તમે ચાલુ ધીરો ધીરો એક ધીરો કરે નાખા. વિડીયોને વાહે સળગે ગઈ જરીક વાર લાગી. ત્યાં ટમેટા ડુંગળી અને મરચું એનો વઘાર કરી નાખ્યો. આ એની ખીચડી રાખેલી હતી, અડધી કોરી અડધી આઈ આવે ખાઈ ઘીવારી ને અડધી વઘારેલ ખાઈ. આ ખીચડીને આપણે એટલી હે એને વઘારવી. જરીક ટમેટો ને હરખું સડે જાય ને ડુંગળી તો સડે ગઈ, પછી ચટણી મીઠું હળદર એ નાખે ને પછી ખીચડી નાખે જાવી. અમે એક બે દાણ કરી હતી બધાયની ભાવી હતી, પછી એ બધા હાટું કાયમ હાંજે વઘારીએ.
લીંગો પહેરાવે ને પછી દીકરા જાય પપ્પા લઈ આવ્યા ટ્રેક્ટર.
इसका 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 रिमोट कहाँ है?
ખોલ, રિમોટ વાળું હે જયભાઈ. અરે આ તો લાકડાનું હે, રૂપારું હે જય.
ए ए इसका इस, इसके पास रिमोट है।
આ કામ આ સેલ હે,
ए, ए, इसका यहाँ इसका रिमोट कहाँ है?
આ રિમોટ વાળું ને તો કાઢતા ખરી બહાર તા કાઢે ને જો.
अरे वाह, ये तो कितना प्यारा है,
હે કેવું હે?
अच्छा है।
અસલ હે છે તો મસ્તીનું હે લાકડાનું.
इसको इसको यहाँ पे रख देते हैं सेल को।
હા ગમ્યું તો ને ટ્રેક્ટર ગમ્યું? જઈ પોરીથી આવ્યા ત્યાર લે આવ્યા.
ये ये कैसे घूम जाता है? ये ये कैसे जाता है इस सेल से?
હે ઈ આમાં સેલ નહીં નાખવાના, સેલ તો દીકા બીજા ક્યુઆકમાં નાખવાના. અહીં
इसका सेल कहाँ लगता है?
આમાં સેલ કે ન આવે, આ લાકડાનો રોગું છે હાંકવાનો. છતાં રૂપારું હતી ફોરું ફોરું જઈ હતા,
इसका इसके सेल कहाँ लगते हैं?
એમાં સેલ ન લાગે.
ए लागे।
લાગે તો આપણે પપ્પાને પૂછેલી.
हाँ, ए पापा जल्दी आओ। ए पापा,
હા
ए पापा,
આવે આવે આખણે દીકા તું અહીંયા ગમ્યું જતા રૂપારું જઈ અસલ ફોરું ફોરું હતી લાકડાનું.
ए ए पापा, इसके सेल कहाँ लगते हैं?
હમ એના સેલ ને દીકરા તાર રમકડાના સેલ હે, પૂરા થઈ ગયા ને એમાં સડાવવાના.
ये कहाँ है नमकला?
ઓલ્યા ઓલ્યો તારો ને સ્પિનર સ્પિનર ના સેલ પૂરા થઈ ગયા ને
स्पिनर कहाँ है?
એ તું ફેરવતો તો ઈ ગરિયો.
એટલે ગરિયો
ये आई आई
હા, એમાં સેલ પૂરા થઈ ગયા ને.
ऐसे
હા, એમાં ફે એમાં સડાવવાના હે એ સેલ દીકરા ટ્રેક્ટર ના ને
ये कैसे हालता है?
અહીં ધક્કો મારે ત્યાં લે. હા, જઈ ચાલે ચાલે.
इस
એનું ધવાડિયું હે, કેવું હે?
इन दवाइयों એમાંથી દવાલા कहाँ से निकलता है?
જય ધવાડિયામાંથી નીકળે ધવાડા ભાઈ.
ये દવાલિયામાંથી દવાલા क्यों नहीं निकलता?
જતા જઈ પર હેવો.
એ એન્જિન છે એમાં, ચેક કરો ચેક કરો,
इसका इंजन कहाँ है?
देखो देखो, है
इसका इंजन तो नहीं है।
नहीं है?
नहीं,
लियो,
इसका इंजन कहाँ होता है?
इसका इंजन आगे होता है बोनट में।
आ बोनट कहाँ है?
आ रही हो, आ बोनट है, आ बोनट है जो।
ये कहाँ है? इसके ऊपर इसके ऊपर इंजन है।
हाँ, इसमें इंजन होता है अंदर।
इसके अंदर इंजन है। इस नहीं,
नहीं, એ રમકડાનું હે દીકરા, એમાં થોડું હોય.
ये कहाँ है? स्पिनर कहाँ है?
સ્પિનર તારું ઓલું હોય ને તો ફેરવા ઈ એનું હે દીકરા.
હાલે બાય બાય કે દે, આપણે વીડિયો બાય બાય કે દે.
नहीं नहीं।
હે નથી કેવું તો લ્યો કઈ નહીં. વાહ જાવેલા